આપ જોઈ રહ્યા છો વાત્સલ્યમ સમાચાર હંમેશા સત્યની સંગાથે આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઈક કરો કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો સમાચાર આપવા માટે સંપર્ક કરો એટ સેવન થ્રી ટુ નાઇન વન એટ વન એટ થ્રી આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રહે એ શરમનો વિષય છે એક બેનના ઘરની આગળ આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કંઈ કે નહીં મામલતદાર શું ન્યાય કરતો આપડે હાથ ભાંગી ગયા છે મામલતદાર આટું જીવીએ છીએ આપણે આટલી હદે ખોટું થયું આ કોરટમાં ગયો ભાઈ તોય નિર્ણય ન દીધો અમને આઠ વર્ષ આ નિર્ણય થઈ ગયો જેને મને ફાંસી ચડાવે ફાંસી ચડાવી દે ધારાસભ્યને ફાંસીને ફંદે લટકાડે આ નિર્ણય કર્યો છે કોનામ હિંમત છે એમ જોઈએ છે એક બે નારે આવું વર્તન થાય વિનંતી કરું છું કે થોડોક બેન ને સપોર્ટ કરજો જે હોય જે હોય જે હોય ગુંડા નું નામ નથી લેવું તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિ ના હોય બધી જ્ઞાતિ ના છે બધા ધર્મ ના માણસો ખોટું થતો હોય બોલવાની ફરજ તો બધા ધર્મમાં લખી છે નથી લખી બધાના પોત પોતાના ધર્મ ગ્રંથો માં છે તો આ બેન ને બીજી વાર હતો હું પાછો આવીશ બાબુ નરસિંહ હું પાછો આવીશ જો કોઈ ને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે ભાઈ ગડીક નુરાભાઈ કોઈને ને બહુ મોટું ભાજપ ની હવા ચડી ગઈ હોય કિરીટ પટેલ ની હવા ચડી ગયું હું પાછો આવીશ અને ઈ દિવાલ ની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ હું થોડાક દી ખમો નવરા પડે મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસી ચડાવું જોઈ લઈશ આટલી અદે નાગાઈ કરવાની આટલી અદે દાદાગીરી કારણ કે નથી એટલે કરી મારું એટલે આપણે અમારું રેકોર્ડિંગ કરીને પછી બધાની ના ના ક બાટે પણ અમારા આપી દો આખી ગુજરાત ને બતાવો કે બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે આ મેઈન ગેટ છે થોડાક પાછા હટીને બતાવ તો બધા પાછા હટી જાવ શું ઘટના બની આ મેઈન ગેટ છે બેન ના ઘર નો હટી જાવ બધા નીચે હટી જાવ બતાવો તો બેલા બતાવાdio ઉપર ભાઈ સીસીસી રોડ આબળો હટાવ આ બેન નું ઘર છે ભાજપના બેલા મૂકી દીધા ગેટ બંધ કરી દીધો નાગાઈ કરવાની દાદાગીરી શું કામ તો કે હું ભાજપ નો માણસ છું એટલે દાદાગીરી કરી શું કામ આ ભાઈ સીધા માણસ છે આ બેલા અહીંયા મૂકી દીધા અહીં સુધી લાઈન હતી અત્યારે આમ આ ગેટ ની બાર કેમ નીકળવાનું બેને મને આજે હું ગામમાં આવ્યો ફરિયાદ કરી આજે અમે ભેસાણ તાલુકાના વિશાળ મતિયા ગામે આ બેન ના ઘર નો ગેટ ખુલ્લો કર્યો છે જે ભાજપ વાળા મોકાતો હોય મને ફાંસીએ ચડાવી હું જોઉં છું કોણ મન કઈ ફાંસી ચડાવે આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો આવે નાના માણસો ગરીબ માણસો પટેલ કે અહીંયા બેલા ગોઠવી દીધા વર્ષ સુધી સળંગ તો બાર કેમ કેમ અંદર આવે કરી દિવાલ કરી બીજી વાર અહિયાં બે બેલા હલાવે ને અમે જેમ નાખ્યા છે એમાં હલાવે ને તો મને ફોન કરી દેજો જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને કહી દેજો હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છું એવું થોડું જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ અહીંથી કોઈ સીધાઈ નથી મૂકવાના આવે ફેંક્યા એમ ભલે પડ્યા ગોઠવવાની જરૂર નથી એવી દાદાગીરી થોડી ગામ લોકો તમે જરાક બેન ટેકો આપજો હા આવું ન કરતા કઈ વાંધો નહીં હવે હું બધાની રજા લઉં છું ટેકો રાખજો જરા બરાબર હાલો